આજે આપણે વાત કરીશું એક એવી ગાથાની જેણે બહાદુરી, બલિદાન અને દેશભક્તિના અર્થને હંમેશા માટે બદલી નાખ્યો. આ કહાની છે ભારતના પહેલા વહેલા પરમવીરની, જેમની હિંમતની કોઈ મિસાલ નથી.
કોઈ પણ રાષ્ટ્ર પોતાના નાયકોને કેવી રીતે યાદ રાખે છે? શું ખાલી સ્મારકો બનાવીને કે પછી એમની વાર્તાઓને પેઢી દર પેઢી જીવંત રાખીને? ચાલો જોઈએ ભારતે પોતાના શૂરવીરોને અમર કરવા માટે શું કર્યું છે.
આ કહાનીની શરૂઆત થાય છે ભારતના ગૌરવના પ્રતીક રાષ્ટ્રપતિ ભવનથી. જુઓ, આ ખાલી એક બિલ્ડિંગ નથી, પણ આપણા ઇતિહાસની જીવતી જાગતી સાક્ષી છે. અને અહીંની જ એક પરસાળની કહાની એવી રીતે બદલાઈ કે દેશના સર્વોચ્ચ સન્માનનું કેન્દ્ર બની ગઈ.
આ ફેરફાર કેટલો મોટો છે એ વિચારો. જ્યાં પહેલાં અંગ્રેજી હકુમતના ગુલામીના પ્રતીકો હતા, ત્યાં આજે પરમવીર દીર્ઘામાં ભારતના શૂરવીરોની ગાથાઓ ગુંજે છે. સમજો, આ ખાલી તસવીરો બદલવાની વાત નથી, આ તો આપણી ઓળખ અને આપણા ગૌરવને ફરીથી સ્થાપિત કરવાની વાત છે.
તો આ 21 નાયકોની હરોળમાં એક નામ એવું છે જેણે આ આખી પરંપરાની શરૂઆત કરી. ચાલો, એ પહેલા પરમવીરની ગાથાને નજીકથી જાણીએ, જેમના સાહસે ઇતિહાસ રચી દીધો.
આ છે મેજર સોમનાથ શર્મા, કુમાઉ રેજિમેન્ટના એ જાંબાઝ ઓફિસર જેમના નામે ભારતનું પહેલું પહેલું પરમવીર ચક્ર લખાયું. એમની વાર્તા આજે પણ લાખો લોકો માટે એક પ્રેરણાનો દીપક છે.
એમની ફરજ પ્રત્યેની નિષ્ઠા તો જુઓ, અકલ્પનીય હતી. હોકી રમતા હાથમાં ફ્રેક્ચર થયેલું. ડોક્ટરોએ કહ્યું, આરામ કરો. પણ મેજર શર્માનો જવાબ શું હતો ખબર છે? મારો હાથ તૂટ્યો છે, હિંમત નહીં. એમને ખબર હતી કે યુદ્ધના મેદાનમાં એમના સૈનિકોને એમની જરૂર છે અને તેઓ પાછા હટવા બિલકુલ તૈયાર નહોતા.
અને આ ખાલી શબ્દો નહોતા, આ એમની જિંદગીની ફિલોસોફી હતી. એમણે પોતાના માતાપિતાને એક પત્રમાં લખ્યું હતું, હું એક બહાદુર સૈનિકનું મોત મરીશ. ભગવાન કૃષ્ણે કહ્યું છે કે આત્મા અમર છે, તો શરીર રહે કે નાશ પામે એનાથી શું ફરક પડે છે? વિચાર તો કરો, મૃત્યુનો કોઈ ડર જ નહીં, બસ કર્તવ્ય પ્રત્યેની નિષ્ઠા અને ગીતાના ઉપદેશમાં અતૂટ વિશ્વાસ. આજ તો હતા મેજર સોમનાથ શર્મા.
હવે વાર્તા પહોંચે છે એ નિર્ણાયક મોડ છે, એ જગ્યાએ જ્યાં મેજર શર્માની વીરતાની અસલી કસોટી થવાની હતી. આ એ લડાઈ હતી જેણે કાશ્મીરનું ભવિષ્ય નક્કી કરી દીધું.
તારીખ હતી 3 નવેમ્બર 1947. એક સામાન્ય લાગતું પેટ્રોલિંગ મિશન જોતજોતામાં એક ભયાનક યુદ્ધમાં ફેરવાઈ ગયું. મેજર શર્મા અને એમની ટુકડી ચારે બાજુથી ઘેરાઈ ગઈ હતી, પણ પાછા હટવાનો તો સવાલ જ પેદા નહોતો થતો.
આ નકશા પર જુઓ એટલે ખ્યાલ આવશે કે બડગામ શ્રીનગર એરફિલ્ડથી કેટલું નજીક છે. જો હુમલાખોરો એરફિલ્ડ પર કબજો કરી લેત ને, તો ભારતીય સૈનિકોનું કાશ્મીરમાં આવવું જ અશક્ય બની જાત. મેજર શર્માની ટુકડી એ દિવસે કાશ્મીર અને હુમલાખોરો વચ્ચેની છેલ્લી દિવાલ હતી. આ આંકડા પરિસ્થિતિની ભયાનકતા બતાવે છે. એક તરફ ભારતના માંડ 90 જવાનો અને સામે 700 હુમલાખોરોની આખી ફૌજ. આ લડાઈ જીતવી લગભગ અશક્ય હતી, પણ હિંમત હારવાનો તો કોઈ વિકલ્પ જ નહોતો.
મેજર શર્મા ખાલી એક કમાન્ડર નહોતા, તેઓ એક સાચા લીડર હતા. તૂટેલા હાથ સાથે, દુશ્મનની ગોળીઓ વરસતી હતી એની વચ્ચે તેઓ એક પોસ્ટથી બીજી પોસ્ટ દોડી રહ્યા હતા, પોતાના સૈનિકોનો જુસ્સો વધારતા હતા અને પોતે પણ લડી રહ્યા હતા. એમના આ નેતૃત્વે જ જાણે હારતી બાજીમાં પ્રાણ ફૂંકી દીધા.
અને આ શબ્દો માત્ર એક સંદેશ ન હતા, એ ભારતીય સેનાના ઇતિહાસનો સુવર્ણ પ્રકરણ બની ગયા. દુશ્મનો અમારાથી માત્ર 50 યાર્ડ દૂર છે. અમારી સંખ્યા ખૂબ ઓછી છે. હું એક ઇંચ પણ પાછો નહીં હટું, પણ છેલ્લા માણસ અને છેલ્લી ગોળી સુધી લડીશ. આ એમનો અતૂટ સંકલ્પ હતો. અને આ સંદેશ મોકલ્યાની થોડી જ ક્ષણો પછી એક મોટારનો ગોળો એમની પાસે ફાટ્યો અને ભારતે પોતાનો એક વીર સપૂત ગુમાવી દીધો.
મેજર શર્માએ પોતાનો જીવ તો ગુમાવ્યો, પણ એમનું બલિદાન વ્યર્થ નહોતું ગયું. એમના આ સર્વોચ્ચ બલિદાનમાંથી જ એક અમર વારસાનો જન્મ થયો.
મેજર શર્મા જેવા શૂરવીરોની આવી અપ્રતિમ વીરતાને સન્માન આપવા માટે ભારત સરકારે પરમવીર ચક્રની સ્થાપના કરી. દેશનું આ સર્વોચ્ચ સૈન્ય સન્માન સૌથી પહેલા મેજર સોમનાથ શર્માને મરણોપરાંત એનાયત થયો. અને સાચું કહું તો એના સાચા હકદાર એ જ હતા.
આ છે એમનું સત્તાવાર પ્રશસ્તિપત્ર. આ કાગળ સાક્ષી પૂરે છે કે એમના નેતૃત્વ અને બલિદાને જ શ્રીનગર એરફિલ્ડને બચાવ્યું હતું. એક ક્ષણ માટે વિચારો, જો તે દિવસે મેજર શર્મા ન હોત તો કદાચ આજે કાશ્મીરનો ઇતિહાસ કંઈક અલગ જ હોત.
આ ચાર્ટ પર એક નજર કરો. અત્યાર સુધીમાં ફક્ત 21 સૈનિકોને આ સન્માન મળ્યું છે અને એમાંથી 14ને તો મરણોત્તર. આ આંકડા પોતે જ બતાવે છે કે આ સન્માન મેળવવા માટે કેટલી મોટી કિંમત ચૂકવવી પડે છે. આ ખાલી મેડલ નથી, આ બલિદાનની ગાથાઓ છે.
અને આ શૂરવીરોની યાદ ખાલી રાષ્ટ્રપતિ ભવનની દિવાલો સુધી સીમિત નથી. દેશ એ પાક્કું કરી રહ્યો છે કે આવનારી પેઢીઓ પણ એમને યાદ રાખે. અને એટલે જ આંદામાન અને નિકોબારના 21 ટાપુઓને આ 21 પરમવીરોનું નામ આપવામાં આવ્યું છે. આ એક જીવંત વારસો છે જે આપણને હંમેશા પ્રેરણા આપતો રહેશે.
તો અંતે મેજર સોમનાથ શર્માની આખી ગાથા આપણને એક જ સવાલ પૂછે છે: સ્વયં પહેલા સેવાનો ખરો અર્થ શું છે? પોતાના જીવન કરતાં પણ દેશ અને કર્તવ્યને આગળ રાખવું એ શું હોય છે? આ સવાલનો જવાબ શોધવા માટે બીજે ક્યાંય જવાની જરૂર નથી. મેજર શર્માનું જીવન પોતે જ આનો જીવતો જાગતો જવાબ છે.